મિત્રો, કેમ છો? તો મિત્રો, વીડિયો બનાવવા જતો હતો ને મેઘાએ બૂમ પાડી દીધી છે કે પપ્પા, ગાય આવી ગઈ છે. તો મિત્રો, આજનો વીડિયો હવે ગાય ઉપર જ બની જશે મિત્રો. તો ગાય ઘરે આવી ગઈ છે. તો મિત્રો, ગાયનો ટાઈમ ભૂલતી નથી, ટાઈમ ઓન ટાઈમ અમારા ઘરે આવે છે. તો આજે તો મારા વંશોને સ્વરાને પણ એકદમ મસ્ત મોકો મળ્યો. તો મારી સ્વરા તો એને બહુ લાડ પણ કરે છે. અમારા ફેમિલી જેવી ગાય બની ગઈ છે મિત્રો. જા હો, જતી રહે.
નહીં પપ્પા, રહેવા દો.
જવા દો બેટા હવે. બેટા, આપણે એનું પેટ મોટું હોય ને બેટા, આપણે કેટલી રોટલી ખબર કે બેટા? હા બેટા, જા.
આજે મારે આજે
જાઓ, ગામમાં ફરી લે, આખા ગામમાં ફરી લે, વગડો ફરી લે, મસ્ત મસ્ત પેટ ભરી લે તારું હો. તો મિત્રો, આ ગાય નથી, આ મારા ફેમિલી મેમ્બર જેવી બની ગઈ છે મિત્રો. એનો ટાઈમ નક્કી જ હોય છે મિત્રો, ટાઈમ ઓન ટાઈમ અમારા ઘરે આવી જ જાય છે.
પપ્પા,
તો મિત્રો, પાણી પણ ભરીને મૂકી દીધું, કારણ કે ગાય મારા ગળે ઊભી રહેશે ભાઈ, જવાનું નામ લેતી નથી, કારણ કે અમારા પ્રત્યે એને પણ એકદમ મસ્ત એવો પ્રેમ થઈ ગયો છે અને અમને પણ એના પ્રત્યે ખૂબ જ પ્રેમ છે. મારો વંછુડો અને મારી સ્વરા તો એકદમ મસ્ત એવા ખૂબ ખૂબ લાડ કરે છે મિત્રો. તો મારો પહેલાં પણ મેં વીડિયો બનાવ્યો હતો મિત્રો, આજે પણ આ વીડિયો વાયરલ કરું છું મિત્રો. તો એકદમ મસ્ત એવો સપોર્ટ આપજો મિત્રો.
પપ્પા, ચાલ્યો કરું.
ચોલો નહીં કરો બેટા, રાવા દે.
નહીં.
નહીં કહું બેટા.
નહીં, માતાજી.
માતાજી.
જય માતા.
તો મિત્રો, ગાય રોજ આવે છે, એને પણ મને કંઈક કહેવું છે, પણ હું એની ભાષા સમજી શકતો નથી મિત્રો. અને ઘણું બધું મારા જોડે ઊભી રહેશે, કારણ કે એને પણ અંદરથી ઘણું બધું દુઃખ હશે, કારણ કે બધા જ તિરસ્કાર આપતા હોય. કોઈના ઘરે જાવ તો કોઈ ધોકો લઈને મારે, કોઈ એને ખાટટ કરીને કાઢે મિત્રો. પણ ખરેખર મારા ઘેર એને પ્રેમ મળે છે, હું એને ખૂબ જ પ્રેમ આપું છું. મારી પાસે જે પણ હોય છે એને થોડું ઘણું ખવડાવું છું મિત્રો, પાણી પીવડાવું છું અને મારા છોકરાઓ એને લાડ કરે છે, હું પણ એને હાથ ફેરવું છું, તો એને ખરેખર ખૂબ જ સારું લાગે છે. એના આંખોમાંથી ઘણા વખત પણ અમે જોયું છે કે એકદમ રડતી હોય છે મિત્રો. તો મિત્રો, ખરેખર તમારા આજુબાજુમાં પણ કોઈ ગાય હોય તો મિત્રો, ખરેખર એ તમારા ઘરે કોઈ આશાથી આવે તો આપણી પાસે બીજું કંઈ માગતી નથી, એ ખાલી એક રોટલીની આશા હોય છે મિત્રો. તો મિત્રો, ખરેખર એમને ક્યારે પણ આપણે લાકડી ધોકલીને ભગાડવા ના જોઈએ મિત્રો. ખાલી એક રોટલી તો પ્રેમથી ભગવાને આપણને આપ્યું છે, તો મિત્રો, આપણે એક રોટલી તો ખવડાવી શકીએ મિત્રો. તો 100% આપણે એમને ખવડાવવી જોઈએ મિત્રો, કારણ કે આપણા અંદર કંઈ જોયું હશે, ભગવાને આપણને કંઈ આપ્યું હશે તો જ જાનવર આપણા ઘરે આવતું છે મિત્રો. બાકી દરેકના ઘરે આવા જાનવરો જતા નથી હોતા મિત્રો.
તો મિત્રો, તમને એવું થતું હશે કે ખાલી વિડીયો ઉતારવા માટે જ હું ગાયનો વિડીયો ઉતારું છું. ના મિત્રો, એવું નથી. વિડીયો ઉતારવાનું તો મેં છેલ્લા મહિનાથી જ ચાલુ કર્યું છે. મને આઈડિયા આવી તો મહિનાથી જ ચાલુ કર્યું છે મિત્રો. પણ આ ગાય તો વર્ષોથી અમારા ઘરે આવે છે અને રોજ ઊભી રહે છે અને થોડો ટાઈમ ઊભી રહેશે, 10એક મિનિટ ઊભી રહેશે અને પછી ઓટોમેટિક એના રસ્તે ગામમાં ફરવા નીકળી જાય છે મિત્રો. તો મિત્રો, ગાય ઘરેથી આગળ નીકળી અને આગળ એકદમ થોડું ઘાસ પડ્યું હતું તો ખાવા પણ લાગી ગઈ છે મિત્રો. આખા ગામમાં ફરશે અને એકદમ આખા ગામમાં ફરીને એની એક જગ્યા નક્કી છે, ત્યાં જઈને બેસશે. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે દુનિયા એકદમ સ્વાર્થી છે, કારણ કે કામ ના થવાથી જો ભગવાન બદલી શકતી હોય તો પછી આપણા જેવા લોકોની તો શું વાત છે. તો મિત્રો, જાનવર પણ જ્યાં સુધી કામમાં આવે છે ત્યાં સુધી એને મસ્ત બધા સાચવે છે, પણ ખરેખર એ જ્યારે દૂધ આપવાનું બંધ કરી દે છે તો એની હાલત એકદમ રખડતી થઈ જાય છે મિત્રો. તો એને આખા ગામમાં અને વગડે એકદમ રખડવું પડે છે, લોકો એને મારે જુડે બધું જ કરે છે મિત્રો. પણ મિત્રો, ઘણા એવા સેવાભાવી લોકો પણ છે કે જે દૂધ ના આપતી હોવાના લીધે પણ ઘરે રાખે છે અને એને ઘાસચારો ખવડાવે છે મિત્રો. તો આવા સેવાભાવી લોકોને ખરેખર ભગવાન ક્યારે પણ દુઃખી કરતો નથી મિત્રો. અને ખરેખર જો તમને પણ કોઈ જાનવર તમારી પાસે એવું હોય તો એને તમને જો કદાચ 10એક વર્ષ દૂધ ખવડાવ્યું હોય ને દૂધ આપ્યું હોય મિત્રો, અને પછી એની હાલત કદાચ દૂધ આપવાની ના રહે તો ક્યારે પણ એને તિરસ્કાર આપણે ના આપવો જોઈએ, ક્યારે એને ખરાબ રસ્તે ના મોકલવું જોઈએ મિત્રો. ખરેખર એના ફેમિલી મેમ્બર તરીકે આપણે સાચવવી જોઈએ. જે રીતે આપણા મા બાપને આપણે એકદમ સાચવીએ છીએ એ પ્રમાણે આપણા પાલતુ જાનવરને પણ આપણે ક્યારે પણ દુઃખી ના કરવું જોઈએ મિત્રો. કારણ કે આજે દુનિયામાં માણસો ઘણા બધા હેરાન છે, આટલી બધી બીમારીઓ
જય શ્રી રામ.
કારણ એ જ છે કે મિત્રો, આપણે આવા ઘણા બધા ખબર હોવા છતાં પણ કેટલાય આપણે આવા પાપો કરતા હોઈએ છીએ મિત્રો. તો ક્યારે પણ કોઈનું દિલ દુભાય કે કોઈ જાનવર દુઃખી થાય એવું ના કરવું જોઈએ મિત્રો, અને મસ્ત એને રાખવું જોઈએ મિત્રો. તો મિત્રો, આજનો વિડીયો હું અહીંયા સમાપ્ત કરું છું. તો મિત્રો, મારા વિડીયો જો તમને ગમતા હોય તો તમે કોમેન્ટમાં કહેજો અને મારા વિડીયો લાઇક, ફોલો અને મારી ચેનલ મારી જીવન સંગીની, તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય, જય માતાજી.